આપણી ભરે આપણે ભરો એવું છે.
છે ને,
પ્રભુ આ તમે જોયું એમાં પાણી છે અંદર આટલો પલળી
તમારી પોલિસી થઈ છે યુટ્યુબની?
મેં લિંક નાખી
ગયો હશે.
હા,
છે, જોઈ લો સાહેબ,
હવે કાલે આવી હશે.
તમારી પોલિસી છે યુટ્યુબની થઈ છે, સોશિયલ મીડિયાની થઈ છે પોલિસી?
અરે, માહિતી ખાતામાંથી સુશીલભાઈ બોલું.
જોઈ લો ને તમે.
હું તમને પોલિસીની વાત કરું, તમે આ પણ વાત નથી.
અરે, તમે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરમાં છો?
મારો કહેવાનો મતલબ એમ જ
એટલે આપણે
આ શું છે, કેટલા વ્યૂ છે?
છે કે મને
માહિતી ખાતામાંથી બોલું, સેવા સદનથી.
સાહેબ બીજી જુઓ.
સેવન સેવન.
આ તો હું તમને શું કહું છું, આ કેટલા તમે મને મોકલી, મેં
તમે જોબ કરો છો કે
હા,
ખોલી, કેટલા છે
ભણવાનું છોડી દીધેલું એ જ?
એટલે આની ચેનલ ન્યૂઝ ચેનલની વેલ્યુ જ નહીં તમારે એમ કહું છું.
એને કેટલા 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 વ્યૂ છે? આજે હું મારી પોતાની હોય, મને મારે પચીસ લોકો જોતા હોય તો હું એમ કહું ભાઈ મારી મને પાસ આપો.
તમને કઈ બીબીએ કરેલું પણ કઈ નોકરી થવા પડ્યું એવું કઈ છે?
તમે તમારે પાંચ લાખ હોય, મારે પાંચ હજાર હોય કે પચીસો હોય, તો હું તમારી કેટેગરીમાં આવી શકું?
તમે કલેક્ટર સાહેબ આ એવું કીધેલું ને કઈ કે મારે ભણવું છે પણ હમણાં મારે
એ
મને કહો તો.
પરિસ્થિતિ
એ વસ્તુ બરોબર
એમ નહીં, ના
નથી, મારે
છે, ખાલી મને એટલું જ લખાણ આપજો ને કે મારા પાસ નથી આપવો
મને સમજાવો. આજે તમારે તમારે પાંચ લાખ ફોલોવર હોય, હે, અને મારે પાંચસો હોય કે પાંચ હજાર હોય, તો હું તમારી મારી કેટેગરી હરખી ગણાય ચેનલની
એવું નથી ને? હા હા, ના, એ તો એ સાહેબે કીધેલું કીધેલું ને કલેક્ટર સાહેબે કે આને ભણવાનું હોય
ના પણ
ગણાય?
તો
સાહેબ,
વાત તો વાત શું છે
એમ નહીં, હું હું કહું સમજો ને.
તકલીફ હોય તો આપણે મદદ કરવાની, એટલે મેં ફોન કરેલો.
હે,
મારે કશું જ નહીં જોઈતું, ખાલી એક રિક્વેસ્ટ છે કે ન્યૂઝ ચેનલ ન્યૂઝ ચેનલને પાસ ઇસ્યુ કરવામાં નહીં આવે, એટલું અખબાર યાદીમાં નામ એડ કરવામાં નહીં આવે, એટલું મને ખાલી લખાણ આપજો.
તમારે એવું નથી હે ને? કોઈ એક છોકરો છે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરનો કે વિદ્યાનગર સાઈડ કે જનતા સાઉથ સાઈડ રહે છે અને એને ભણવું હતું, બીબીએ કરવું હતું, પણ પૈસા નહોતા એટલે
હું કોઈ લખાણ નથી આપવા માંગતો, બરોબર છે?
તો બધે જિલ્લામાં સાહેબ આવું બધે જ જિલ્લામાં પાસ ઇસ્યુ કરે છે.
બીબીએ
આપણે અહીં આણંદ જિલ્લામાં જ આ થોડીક તકલીફ છે.
એવું કોઈ ધ્યાનમાં છે આપણા? હા, એક છોકરો હતો પણ એનું એક્ઝેક્ટ અમારામાં નામ નંબર નથી એટલે મેં ફોન. હા ને, કહેજો ને. હા હા હા, ઓકે.
મેં એમસીએનું સર્ટી પણ આપણી જોડે રજૂઆત કરી છે.
મેં આપણે કહ્યું ને તમને, આજ થઈ જશે, આજથી તમારું આજથી નિરાકરણ.
એમની મારું શું કહેવું છે સાહેબ, મારા
મને તમે એટલું કહો કે પણ હવે આજ આજથી તમે મેઇલ થઈ જશે તમને.
રજૂઆત પહેલાંથી કરેલી છે, આજની નહીં. હવે મેઇન વસ્તુ એવું છે કે કાલે વોટ ગણતરીનો કાલનો દિવસ છે. હવે આપણે કાર્ડ જોતું હોય તો આપણે કરવું શું પછી?
ના, કાર્ડ કાર્ડ તો સોશિયલ મીડિયા નથી આપણે આપતા, બહુ સ્પષ્ટ કહીએ તમને.
તો ભાઈ આ પેલા મને હિંગુન કેમ હું તમે આપો?
હા, પણ મેં તમને હું ઓલું કહ્યું ને તમને,
તો મને હિંગુન તમે આપતા હોય તો મને હિંગુન તો કે હું ફોનમાં નહીં બોલે એમ તમે
હા ના એમાં પણ મેં તમને શું કહ્યું કે એને કેટલા ફોલો, હું એનું ઓલી લિંક હોય ખોલો તમે, એના કેટલા ફોલોવર ને કેટલું છે તમે જુઓ.
ફોલો ને એવું ના હોય સાહેબ. મારા
એ જીટીપીએલ છે સાહેબ, એ જીટીપીએલ
જો સાંભળો,
યુટ્યુબર એટલે
છે.
ના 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 ના, જો ઇન્ફ્લુએન્સરમાં ફેર હોય, સાંભળો, ઇન્ફ્લુએન્સર કોને કહેવાય તમને ખ્યાલ છે?
યુટ્યુબર જ ગણાય. બોલો તમે બોલો ભાઈ, તમને સમજાવું.
હે, કે જેને જેને જે પોતે રૂટીનમાં પોસ્ટ અપલોડ કરતો હોય, એને એની પાસે પાંચ પચીસ હજાર, પચાસ હજાર, લાખ, દોઢ લાખ ફોલોઅર હોય એના, અને એ જે પોસ્ટ મૂકતો હોય એટલા લોકો રીચ સુધી પહોંચતી હોય, રીચ હોય. આ મેં તમે અત્યારે તમે ખોલી, આ મેં અત્યારે જોઈ તમારી, એક જ મિનિટ, આ કોની છે આ?
હવે સાહેબ મારું શું કહેવું તમને, કાલે કાલે ઉઠીને હું કદાચ હવે સમજો.
બરોબર, હા,
ચલો.
કોફી પીએ. હા.
અરે આવો, કોફી પીને જાઓ, આવો. હા ને, હા હા.
તો એટલું લખી આપો ને સાહેબ મને કે ટીવી ચેનલને, યુટ્યુબ ચેનલને હવે પાસ ઇસ્યુ નહીં કરી આલીએ એવું.
બેહો ને ભલા માણસ, શાંતિથી બેહો ને. ના, અમારે કંઈ પાસનું હોતું જ નથી, બરોબર.
તો આ ઇસ્યુ તમે લિસ્ટમાં નોમ એડ ના કરો તો એની વાત છે ને.
તમારી જાતે અમે ના પાડો. બાકી બાકી અમને આ કાકા દ્વારા મને અમને એવી માહિતી મળેલી છે કે તમે ખાલી લખાઈ દો કે આજે અમારા માવન ચાલુ થશે. પણ અમે આપણે રિસ્પેક્ટ એટલી કરી કે ભાઈ આપણે મગજમારી નહીં કરવાની, આવશે આવશે આવશે.
એટલે અમારા તંત્રી એમ કહે છે કે મેં બે ચાર વાર ફોન માર્યા, ફોન પણ નહીં ઉઠાવ્યા.
માતર નવબૌદ્ધિક આશ્રમ ખાતે માતર તાલુકાની વિકસિત ભારત સંકલ્પ સભામાં વૃક્ષારોપણ કાર્યક્રમ અને ડોક્ટર શ્યામ પ્રસાદ મુખર્જી
તો તમે ફોન પર વાતેય ના કરી શકો સાહેબ, એમ કહું છું, બીજું કશું
અને આપણે કોઈનું ખરાબ તો છાપતા નહીં.
માતરના બૌદ્ધિક આશ્રમ ખાતે યોજાયો.
નહીં.
આ કાર્યક્રમમાં માર્ગદર્શન આપવા ગુજરાત પ્રદેશ કારોબારી સભ્ય અને ખેડા જિલ્લા કિસાન મોરચાના
આ કઈ ચેનલમાં આવે છે આપણે?
indianews ગુજરાતી છે,
પ્રમુખ શ્રી કિરણ શાહ, ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર, જિલ્લા મહામંત્રી અમિતભાઈની ઉપસ્થિતિમાં યોજાયો.
ના ના, એમ નહીં, આ કઈ news ચેનલ પર? એટલે જીટીપીએલ છે કે પછી જીઓ છે કે એમ?
સોશિયલ મીડિયા છે આપણી.
કિસાન મોરચા પ્રમુખ અમિતભાઈ જિલ્લા સંગઠન ઉપપ્રમુખ ભરતસિંહ તેમજ વાસુબેન, ગ્રામ સ્વરાજ સંયોજક ચંદ્રેશભાઈ, સરપંચ ભગવતભાઈ સૌ જવાબદાર
ઠીક.
કોઈ બી.